સમાચાર હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. લોકમત 2024ની ચૂંટણી લઈ આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટથી રૂપાલાના રણટંકાર બાદ હવે પરેશ ધાનાણી મેદાનમાં છે, તે શંખનાદ કરી ચૂક્યા છે. તેવામાં સૌથી મહત્વના સમાચાર, પરેશ ધાનાણી અને નરેશ પટેલ વચ્ચે બેઠક થઈ છે. જી હા, હમણાં અડધો કલાક પહેલા જ ખોડલધામમાં તેમણે દર્શન કર્યા હતા, ત્યારે ખોડલધામના ચેરમેન એવા નરેશ પટેલ સાથે પણ પરેશ ધાનાણીએ બંધ બારણે બેઠક કરી છે. બેઠકમાં પૂજા વંશ, જેની ઠુમર, પ્રતાપ દુધાત સહિતના નેતાઓ પણ હાજર હતા. રાજકોટથી રૂપાલાના રણટંકાર બાદ પરેશ ધાનાણી મેદાનમાં છે, તેવામાં નરેશ પટેલ સાથે પરેશ ધાનાણીએ મુલાકાત કરી.
રાજકોટમાં પરસોત્તમ રૂપાલા દ્વારા પોતાનું નામાંકન ભરી દેવામાં આવ્યું છે અને હવે કોંગ્રેસ છે તે પણ મેદાનમાં ઉતરી છે. હું દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ કે જે રીતના પરેશ ધાનાણી છે તે અત્યારે કાગવડ ખાતે ખોડલધામ પહોંચ્યા છે અને ત્યાં ખાસ જે રીતના વાત કરીએ તો નરેશ પટેલ સાથે તેઓની મહત્વની બેઠક ચાલી રહી છે. બંધ બારણે આ બેઠક છે તેની શરૂઆતનો દોર શરૂ થયો છે. નરેશ પટેલની સાથે સાથે અનેક ટ્રસ્ટીઓને સાથે કોંગ્રેસના નેતાઓ છે તે પણ અત્યારે દ્રશ્યોમાં જોવા મળી રહ્યા છે. સૌથી મહત્વની વસ્તુ એ છે કે રાજકોટને રણટંકાર કહેનાર પરેશ ધાનાણી પોતે રણ મેદાનમાં ઉતર્યા છે. હવે કેવો રણટંકાર છે તે કરે છે તે તો આવનારો સમય જ બતાવશે. દ્રશ્યો જોઈ શકાય છે, બંધ દરવાજે આખી આ બેઠક છે તેની શરૂઆત થઈ ચૂકી છે. ખાસ મહત્વની વસ્તુ એ છે કે પરેશ ધાનાણીનું નામ જાહેર થતાની સાથે જ પરેશ ધાનાણીએ અલગ અલગ 9 ટ્વીટ છે તે કરવામાં આવ્યા હતા. પરેશ ધાનાણીની જો વાત કરવામાં આવે તો પરેશ ધાનાણીની સાથે અલગ અલગ નેતાઓ છે તે પણ જોવા મળી રહ્યા છે. કોંગ્રેસના પુંજા વંશ છે તે પણ જોવા મળી રહ્યા છે. સાથે ખોડલધામના ટ્રસ્ટીઓ છે તેઓ પણ છે, તેઓની સાથે ચર્ચા કરી રહ્યા છે. લાંબા સમય પછી રાજકોટ લોકસભા બેઠક ઉપર લેવા કડવાનો જંગ જામશે, ત્યારે હવે આમાં ફાયદો કોણ મેળવે છે? કોંગ્રેસ તેનો ફાયદો ઉઠાવી શકે છે કે પછી પરસોત્તમ રૂપાલા જે રીતના અત્યારે વિરોધની વચ્ચે પોતાનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે, કારણ કે જે રીતના પ્રચાર ચાલી રહ્યો છે તો બીજી બાજુ વિરોધની પણ વાત આવી રહી હતી, તેની વચ્ચે હાલ ફૂલ પ્રચાર ચાલી રહ્યો છે. તમામ લોકો એક જ વાત કરી રહ્યા છે, 400ની પારની વાત કરી રહ્યા છે. તેની વચ્ચે પરેશ ધાનાણી જે પ્રવાસ છે તે હવે શરૂ થશે. સૌથી મોટો સવાલ એ છે કે રાજકોટ લોકસભામાં અત્યાર સુધી કોંગ્રેસે એક પણ પ્રકારનો પ્રચાર નથી કર્યો, ક્યાંય લોકો વચ્ચે નથી ગઈ અને તેની વચ્ચે કોંગ્રેસ માટે લોઢાના ચણા ચાવવા સમાન છે. ત્યારે પરેશ ધાનાણી કઈ રીતના આ રણટંકાર રણ મેદાનની અંદર ઉતરે છે તે તો આવનારો સમય જ બતાવશે, કારણ કે કોંગ્રેસ હવે પ્રચાર શરૂ કરશે તે પહેલા ભાજપે પ્રથમ ચરણનો તમામ લોકસભા વિસ્તારની અંદર પોતાનો પ્રચાર છે તે પૂર્ણ કરી દીધો છે, ત્યારે કોંગ્રેસ માટે આ લોઢાના ચણા ચાવવા સમાન કઈ રીતના મેદાન ને રાજકોટ રણટંકાર પોતે પરેશ ધાનાણીએ જ કહ્યું છે, ત્યારે આ રાજકોટનું રણટંકારમાં પરેશ ધાનાણી કેવા ફાવે છે તે તો આવનારો સમય જ બતાવશે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, કાગવડ.